ગુરુ પૂર્ણિમાના દિવસે મહોત્સવ નિમિત્તે ગુરુ ભક્તોએ ગુરુના દર્શન કરી અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. ચિત્રકુંડ ચારડા ગામે સંત શ્રી લખનદાસ બાપુના ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ગુરુના દર્શન કરી અને આશીર્વાદ પણ મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે ઢીમા ગામ ખાતે સંત શ્રી જાનકીદાસ બાપુના ગુરુના દર્શનમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ ઉમટ્યા હતા. ગુરુના દર્શન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે ભાપી મઠ ખાતે અંકિતપુરી બાપુના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે કરબોણ ખાતે નાગરવા બાપુના દર્શન કરવા માટે પણ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ગુરુના દર્શન કરી અને આશીર્વાદ મેળવતા જોવા મળ્યા હતા. ગુરુ પૂર્ણિમાના દિવસે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી કરબોળ ખાતે નાગર બાપુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ચારડા ગામના સંત શ્રી રામલખનદાસ બાપુના ગુરુ પૂર્ણિમાના દિવસે ડીડી રાજપૂતે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ Pathusinh Rajput, Shaileshbhai Patel, market yard chairman Jagdishsinh Rajput, Ambabhai Solanki અને હાજાજી રાજપૂત, પ્રકાશભાઈ સોનીભા તેમજ કાશરામભાઈ પુરોહિત સહિતના આગેવાનો અને ભક્તોએ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવતા જોવા મળ્યા હતા અને ભક્તો પણ મોટી સંખ્યામાં ગુરુના દર્શન કરતા જોવા મળ્યા હતા. આમ ગુરુ પૂર્ણિમાના દિવસે અનેરું મહત્ત્વ હોય, જે નિમિત્તે ગુરુ ભક્તોએ ગુરુના દર્શન કરી અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવતા જોવા મળ્યા.
સનાતન સંસ્કૃતિનો અને હિન્દુ સમાજની પ્રજાનો એક વિશેષ તહેવાર છે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાને બીજી વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને ગુરુ એટલે મોટા અને એની વ્યાખ્યા કરવા જઈએ અને રૂ એટલે જે અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય એવા ગુરુ, જે ગુરુ જ્ઞાની હોય, ગુરુ વિદ્વાન હોય, ગુરુ શ્રેષ્ઠ હોય, વિશિષ્ટ હોય, એવા વ્યક્તિને, એવા સંતને, એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ. ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ એ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે અને ગુરુ મહેશ છે. ત્રિદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે. દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે. ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે. એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલે ને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે.
આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે. પહેલાં તો માતા પિતા ગુરુ છે, પછી શિક્ષા ગુરુ છે, પછી ગોર મહારાજ ગુરુ છે, પછી સદગુરુ છે. એમ જેના જોડેથી આપણને જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે. ગુરુ દત્તાત્રેયે પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા, જેમને જોડેથી એમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી. એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્ત્વ છે. આજે ગુરુ પૂર્ણિમા છે. આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાને ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ, શુભેચ્છાઓ, શુભ આશીર્વાદ. સૌનું કલ્યાણ થાઓ. સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કચિત દુઃખ ભાગ ભવેત. ધરણીધર ભગવાન કી જય.